નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot પંદરસો થી સોળસો પિસ્તાલીસ, અમરેલી એક હજાર સિત્તેર થી સોળસો છવ્વીસ, સાવરકુંડલા તેરસો એકાવન થી સોળસો એકતાલીસ, જસદણ ચૌદસો પચાસ થી સોળસો ને દસ રૂપિયા, botad તેરસો એંશી થી સોળસો એકસઠ, મહુવા અગિયારસો છન્નું થી પંદરસો ચાલીસ, ગોંડલ અગિયારસો એક થી સોળસો અગિયાર, કાલાવાડ તેરસો થી સોળસો ને એકાવન રૂપિયા, જામજોધપુર તેરસો એકત્રીસ થી સોળસો એકવીસ, ભાવનગર તેરસો થી સોળસો ચાર, જામનગર બારસો દસ થી સત્તરસો, બાબરા તેરસો પચાસ થી સોળસો ને પચાસ રૂપિયા, જેતપુર બારસો ચાર થી સોળસો એક, વાંકાનેર તેરસો પચાસ થી સોળસો પચાસ, મોરબી ચૌદસો થી સોળસો છવ્વીસ, રાજુલા બારસો થી સોળસો ને અગિયાર રૂપિયા, બગસરા બારસો પચાસ થી સોળસો અઢાર, ઉપલેટા તેરસો પચાસ થી સોળસો પાંચ, માણાવદર ચૌદસો પંચાવન થી સત્તરસો, ધોરાજી અગિયારસો છન્નું થી પંદરસો ને એક્યાસી રૂપિયા, વિછિયા તેરસો ચાલીસ થી સોળસો ત્રીસ, ભેંજાળ તેરસો થી સોળસો ચુમ્માલીસ, ધારી બારસો સિત્તેર થી પંદરસો એકત્રીસ, લાલપુર તેરસો એંશી થી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, ખંભાળિયા તેરસો પચાસ થી પંદરસો એકસઠ, ધ્રોલ તેરસો પંચોતેર થી સત્તરસો એકાવન, પાલીતાણા બારસો થી પંદરસો પચાસ, હારીજ તેરસો પંચોતેર થી સોળસો ને એકવીસ રૂપિયા, ધનસુરા તેરસો થી પંદરસો પચીસ, વિસનગર બારસો સિત્તેર થી સોળસો એકોતેર, વિજાપુર ચૌદસો અગિયાર થી સોળસો છપ્પન, કુકરવાડા ચૌદસો થી સોળસો ને એકતાલીસ રૂપિયા, ગોજારિયા સોળસો ત્રેવીસ થી સોળસો ચોવીસ, હિંમતનગર તેરસો એકાવન થી સોળસો એકતાલીસ, માણસા એક હજાર અગિયાર થી સોળસો ત્રીસ, કડી ચૌદસો પચાસ થી સોળસો ને છેતાલીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.